નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકાના ચિચોદા ગામની સીમમાં પેસેન્જર રિક્ષાને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ચિચોદા ગામની સીમમાં પેસેન્જર રિક્ષાને અકસ્માત નડ્યો હતો, જેમાં મહારાષ્ટ્ર તરફથી મજૂર ભરીને નિઝર આવતી રિક્ષાના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. બનાવમાં બે મજૂરોને ઈજાઓ પહોંચી હતી, તેઓને સારવાર અર્થે ખસેડાયા હતા, જે માહિતી 12:30 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ સ્નેહકુંજ સોસાયટીના મહિલા રહીશ દ્વારા પોલીસ મથકે અરજી આપવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સ્નેહકુંજ સોસાયટીમાં રહેતા અરજદાર અમી પંચોલી દ્વારા તેમના પાલતુ પ્રાણીને હેરાન કરવા બાબત તેમજ તેઓને ધાક ધમકી આપવા બાબતે અરજી આપવામાં આવી છે. જે અરજી ત્યાં રહેતા ભાવેશ લાડ વિરુદ્ધ અરજી આપતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી મળી છે. જે અરજી સંદર્ભે તેઓ દ્વારા સીસીટીવી ફૂટેજ પણ રજૂ કરવામાં આવ્યા છે, જે માહિતી 12 કલાકે મળી હતી. વ્યારા શહેરના નગરપાલિકાના હોલ ખાતે પીઆઈની હાજરીમાં ગણેશ મંડળોના આયોજકો સાથે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકના પીઆઈ NS ચૌહાણની હાજરીમાં વ્યારા શહેરના ગણેશ મંડળોના આયોજકો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં ગણેશ મંડળના આયોજકો દ્વારા તેમને પડતી મુશ્કેલી અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. જે બેઠકમાં આગામી દિવસોમાં યોજાનાર વિસર્જન અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કાયદો તેમજ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે વિવિધ મુદ્દે ચર્ચાઓ કરાઈ હતી. જે બેઠક આજે 5 કલાકે યોજાઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને વ્યારા દૂધ મંડળી બાબતે આવેદનપત્ર અપાયું. વ્યારા દૂધ મંડળી બાબતે અલગ અલગ મુદ્દાને આવરી લઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે અંતર્ગત માહિતી અપાઈ હતી. જે માહિતી આજે 2 કલાકે મળી હતી.
મારું નામ હિતેશ લલ્લુભાઈ ડોડિયા. હું વ્યારા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં સભ્ય છું અને અમે છે તો જિલ્લા કલેક્ટરમાં આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા સુમુલ દાણના ભ્રષ્ટાચાર માટે. એ માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા તો એમણે અમને છે તો અમારી રજૂઆત સાંભળી અને એમણે એમ કીધું કે ગુરુવારે 11:30 વાગે તમારે આ પ્રશ્નોના હલ માટે અમે તમને બોલાવીએ છીએ જિલ્લા રજિસ્ટરમાં.
આ બાબતે તમારે કેટલા સમયથી?
4થી 5 વર્ષ થવાના કદાચ તો.
4-5 વર્ષ.
4-5 વર્ષ તો થયા જ.
4 વર્ષથી ચાલુ લડાત આપી હતી.
નિઝર પોલીસ લાઇન ખાતે ધારાસભ્ય અને પીઆઈની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના નિઝર ખાતે આવેલ નિઝર પોલીસ લાઇન ખાતે વન મહોત્સવ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામ ગામિત તેમજ પીઆઈ સહિતના અધિકારીઓ અને પદ અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ ઢોડિયાવાડ વિસ્તારમાં મહિલા પીએસઆઈની હાજરીમાં સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ઢોડિયાવાડ વિસ્તારમાં દાદા મોરિયા ગ્રુપ દ્વારા ગણેશ પંડાલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા પોલીસ મથકના મહિલા પીએસઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં 200થી વધુ નાગરિકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો, જેમાં મયંક પટેલ સહિતના યુવકો જોડાયા હતા, જે માહિતી 11:30 કલાકની આસપાસ મળી હતી. કેલવણ ગામે પત્ની સાથે બોલાચાલી થતાં પતિએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. ડોલવણ તાલુકાના કેલવણ ગામે પતિ પત્ની વચ્ચે ગાય ભેંસોનો ચારો કાપવા બાબતે બોલાચાલી થઈ હતી, જે બાબતે મરણ જનાર 35 વર્ષીય રજનીકાંતભાઈ લલ્લુભાઈ કોકણીને મન દુઃખ થતાં પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને પગલે પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના કનપુરા વિસ્તારમાં આયુષ્યમાન ભારત કાર્ડ અંતર્ગત કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ કનપુરા વિસ્તારમાં શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ અંતર્ગત કેમ્પ યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદ લાભાર્થી ગણેશ પંડાલમાં લાભ લઈ શકે એ હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો, જે માહિતી 1 કલાકે મળી હતી. બામણામાળ દૂર ગામની નહેર નજીકથી પ્રોહી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણ તાલુકાના બામણામાળ દૂર ગામની નહેર પાસેથી પ્રોહી ગુનાનો વોન્ટેડ આરોપી હિરલ પટેલને પોલીસે ઝડપી પાડ્યો છે, જે આરોપી સામે વાંસદા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની વિગત 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.